હાલો, જય માતાજી બધાને. તો અમે આવી ગયા છીએ વાડીએ આટો મારવા. તો આ એક સીપડાનો વેલો હતો, તો આપણે જોઈ લેવી સીપડા છે કે નહીં. જો જો બે સીપડા છે તો આપણે એક લઈ લઈશું, એક ભલે રહ્યો.
હમ.
આવડું એક સીપડું જડ્યું છે, તો આપણે હવે સીપડું ખાઈશું. હાલો હાલો બધા સીપડા ખાવા. હા, અમારે સીપડું મસ્ત.
બતાવું એને આપણે બનાવેલો શું કેવું
તકલીફ.
વધારાના.
હમ સરસ.
ફોટા કાઢી ગયો. એ તોય હાલ છે, ખાલી ઓલો કલર જેવો જેવો મૂકો ને. હા, બસ જવા દે એમના. એટલો જ હાલે મુનાકા ભાઈ ને બીજો.
એ સ્પીડ વધારે લીધી તમે તો ફોનમાં ફોનમાં સ્પીડ વધારે.
બસ લે.
સનેડો એક લીધો ને આપણે આવી ગયા હવે માંડવીમાં આટો મારવા. માંડવી પણ સરસ છે હો. સનેડો હાકીને માંડવીમાં આટો મારવા વી આયા. જો આ અમારી માંડવી છે.
કેવી અમારી માંડવી છે એમ. આ અમારી જૂની હા, આ અમારી જૂની વાડી છે. સરસ માંડવી થઈ ગઈ. ચાસ પણ ઘણા ભર્યો, એટલે સરસ જ માંડવી થાય ને.
ઝટકો ચાલુ હેડી જાય.
ઝટકો ચાલુ છે એમ, એ ચાલુ જ હોય, અડવાનું કઈ હોય? અડું
અર્થિંગ કેવો આવે છે.
અર્થિંગ આવે એમાં ના રેવાય દો ને. જો આ અમારે જૂના જમાનાનો કૂવો છે.
પેલા બળદના કૂવો હાલતા ને એ કૂવો છે.
હા,
પાણી કેટલું છે જોઈશું આપણે.
કૂવામાં પાણી ઘણું છે.
પાણી તો ઘણું ભર્યું હો. આમાં પેલા ત્રણ કૂવો હાલતા હતા દાદા વખતના.
તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. અને હવે ફરી મળીશું એક નવા વ્લોગમાં. જય માતાજી બધાને.